નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતની સૌથી મોટી કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં ભવ્ય સ્વાગત અને પ્રવચન. તારીખ 1/4/2024ને સોમવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય *આચાર્યદેવ શ્રી વિજય તપોરત્ન સૂરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય *ગણિવર્યશ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ* અને પૂજ્ય *મુનિરાજશ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબ* દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે પધાર્યા હતા અને 3-4 દિવસનું રોકાણ કરવાના છે. આ પ્રસંગે યુનિવર્સિટીના માનનીય વાઇસચાન્સેલર (કુલપતિ) શ્રી R.M. Chauhan સહિત યુનિવર્સિટીના દરેક વિભાગના અધિકારીઓએ કેમ્પસના પ્રવેશદ્વારે પૂજ્ય ગુરુમહારાજનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કેમ્પસની દીકરીઓએ માથે બેડા લઈને સામૈયું કર્યું, ત્યારબાદ સવારે 10 વાગ્યે યુનિવર્સિટીના કોન્ફરન્સ હોલમાં પૂજ્ય ગુરુમહારાજે સમગ્ર યુનિવર્સિટીના અધિકારીગણને ''ચાલો બનાસકાંઠાને સંસ્કારકાંઠા બનાવીએ'' આ અભિયાન અંગે વિગતવાર માહિતી આપી હતી. બનાસકાંઠાના ગામડાઓમાં બાળકોમાં આવી રહેલા પરિવર્તન અને 25 ગામમાં અફીણબંધી-દારૂબંધી સહિત દરેક વિગતો જણાવવામાં આવી હતી અને આગામી સમયમાં આ અભિયાનને આગળ વધારવાની યોજના ઉપર ચર્ચા થઈ હતી. યુનિવર્સિટીના 2000 બાળકો માટે પણ સંસ્કાર શાળા કાર્યક્રમ ચાલુ કરવા અંગે ચર્ચા થઈ હતી. ખાસ ઉલ્લેખનીય છે કે માનનીય કુલપતિશ્રીએ ગામડાને આત્મનિર્ભર બનાવવાના વિચાર રજૂ કરેલો. યુનિવર્સિટીમાં ચાલી રહેલા પ્રયોગો સમગ્ર બનાસકાંઠાના ગામડે ગામડે પહોંચે તે અંગે તેઓશ્રીએ ખૂબ સરસ રજૂઆત કરી હતી તેમજ સંસ્કાર કાંઠા અભિયાનમાં સમગ્ર યુનિવર્સિટી પરિવાર દરેક પ્રકારનો સહયોગ આપશે એવી ખાતરી આપી હતી. બેઠક બાદ માનનીય કુલપતિશ્રી સહિત દરેક અધિકારીઓની ઓફિસમાં પૂજ્ય ગુરુમહારાજની પધરામણી કરવામાં આવી હતી અને આશીર્વચન આપવામાં આવેલ. સમગ્ર યુનિવર્સિટી પરિવાર ખૂબ જ ઉત્સાહમાં હતો. દરેક ઓફિસમાં માનનીય કુલપતિ શ્રી પણ સાથે જ પધાર્યા હતા. બપોરે 3 વાગે વિદ્યાર્થીઓનું પ્રવચન રાખવામાં આવેલ, જેમાં 1000 જેટલા વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ સંસ્કાર આપવામાં આવ્યા હતા. પૂજ્ય ગુરુમહારાજ 3-4 દિવસ યુનિવર્સિટીમાં સ્થિરતા કરશે અને વિવિધ કાર્યક્રમોને સંબોધશે. આ પ્રસંગે પૂજ્ય ગુરુમહારાજના ભવ્ય સ્વાગત બદલ આનંદ પરિવારે સમગ્ર યુનિવર્સિટી પરિવારનો આભાર માન્યો હતો. રાઠોડ મનુભા, ડીસા.